વડોદરામાં પૈસાની લેતી દેતીના વિવાદને લઈને એક યુવતીનું અપહરણ, મારામારી તેમજ લૂંટ જેવા ગંભીર ગુનાનો પોલીસ દ્વારા ભેદ ઉકેલવામાં આવ્યો છે. સમા પોલીસ સ્ટેશનની ટીમે ઝડપભેર કાર્યવાહી કરીને આ હિંસક ગુનાનો પર્દાફાશ કર્યો છે. ચાલો સીધા રિપોર્ટ તરફ વધીએ. ગત તારીખ 13 નવેમ્બર 2025ની રાત્રે સમા સાવલી રોડ નજીક S9 square complex પાસે સ્પામાં કામ કરતી યુવતીનું અપહરણ કરવામાં આવ્યું. ફરિયાદી યુવતી અને શિવાની મોરે નામની અન્ય સ્પા વર્કર વચ્ચે રૂપિયા 6600ની લેતી દેતી બાબતને લઈને વિવાદ ચાલતો હતો. રાત્રિના 11એક વાગે શિવાની મોરેએ યુવતીને પતંજલિ સ્ટોર પાસે બોલાવી, જ્યાં સફેદ કલરની કારમાં બેઠેલા વકાર મલેક, તેની પત્ની શિવાની અને ફઝરીન શેખ એમ ત્રણેય મળીને યુવતીના વાળ પકડી તેને કારમાં બેસાડી દીધેલી હતી. આરોપીઓ યુવતીના ત્રણ મોબાઈલ ફોન છીનવી લીધા અને ચાકુ બતાવી ધમકાવતા તેને અજાણ્યા મકાનમાં લઈ ગયા. ત્યાં યુવતી પર બેહિસાબ મારામારી કરવામાં આવી. વકાર મલિકે યુવતીને ખોટી રીતે આરોપ લગાવ્યા કે તેની પત્નીનો વિડીયો વાયરલ કરવાની ધમકી આપે છે. યુવતી વારંવાર નિર્દોષ હોવાની વિનંતી કરતી હોવા છતાં ત્રણેય શખ્સોએ ભેગા મળીને તેને ચપ્પુના હાથના પ્રહાર તથા ઘૂસા લાત માર્યા. આરોપીઓ યુવતીને બાદમાં તાંદલજા વિસ્તારના તેમના ઘરે લઈ ગયા, જ્યાં ગુનાનો ક્રૂર સ્વરૂપ જોવા મળ્યો. ગરમ ચપ્પુ વડે યુવતીના પગ, હાથ, નાક અને ગાલે ડામ આપીને ગંભીર ઈજા પહોંચાડવામાં આવી. તે ઉપરાંત યુવતીના ગળામાં સોનાની ચેન, બંને હાથની સોનાની અને ચાંદીની વીંટીઓ તથા કાનની વેણીઓ લૂંટી લેવામાં આવી. વકાર મલિકે યુવતીના કપડાં પણ ચપ્પુથી ફાડી નાખ્યા. આ સમગ્ર પ્રકરણની ગંભીરતા સાથે લઈ વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહપ્પા કોમર, વધારાના પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ તેમજ ઝોન 4ના નાયબ પોલીસ કમિશનર એન્ડુ મેકવાનના માર્ગદર્શન હેઠળ સમા પોલીસ સ્ટેશનના પીઆઈ બીબી કોડિયાતર અને ટીમે ઝડપભેર તપાસ શરૂ કરી છે. પોલીસે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ અપહરણ, ચોરી, લૂંટ, હિંસા અને મહિલા પર અત્યાચાર સહિતના ગંભીર કલમ હેઠળ ગુનો નોંધ્યો છે.
ગઈકાલે સમા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી બેન દ્વારા એમના અપહરણ અને માર મારવાનો ફરિયાદ કરવામાં આવી હતી. એ બેનને પોલીસ દ્વારા સારવાર માટે મોકલી આપવામાં આવી, એમની સારવાર કરવામાં આવી અને એમની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અને આ ફરિયાદ સંદર્ભે અત્યાર સુધીમાં પોલીસે ત્રણ આરોપીઓને અટક કરેલા છે અને આગળનું ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે.
સાહેબ, ખાસ કરીને યુવતી ક્યાં જોબ કરતી હતી અને કેટલા રૂપિયાની લેતી દેતી હતી અને ક્યાં જઈને એને માર મારવામાં આવ્યો છે?
ફરિયાદ કરનાર બેન જે છે એ વેલનેસ સ્પા નામના કેન્દ્રમાં કામ કરતા હતા અને તેમને અહીંયાથી વાહનમાં લઈ જઈને જુદા જુદા વિસ્તારમાં અને તાંદલજા વિસ્તારમાં લઈ જવામાં આવ્યા હતા અને ત્યાં એમને માર મારવામાં આવ્યો હતો, એ પ્રકારની એમની ફરિયાદ છે.
સાહેબ, તાંદલજામાં ક્યાં લઈ ગયા હતા એને?
અલગ અલગ વિસ્તારે લઈ ગયા હતા અને આરોપીના ઘરે પણ લઈ ગયા હતા, એ પ્રકારની એ બેનની ફરિયાદ છે.
જ્યાં જ્યાં લઈ જઈને માર મારવામાં આવ્યો છે તે લોકો સામે પણ કાર્યવાહી કોઈ થશે?
તપાસમાં જે જે આરોપીઓના નામ અત્યાર સુધી જાણવામાં આવ્યા છે, જે બહાર આવ્યું છે, એમાંથી તમામ જે સંકળાયેલા હતા એ ત્રણેય આરોપીઓને હાલ અટક કરવામાં આવેલા છે.
સાહેબ, એક ખાસ કરીને મહત્વનો સવાલ છે કે આવા ખૂણા ખાતરામાં જે સ્પા ચાલી રહ્યા છે અને માત્ર 6,000-6,500 હજારની લેતી દેતીમાં આ રીતનું વર્તન કરવું તે કેટલું યોગ્ય?
બિલકુલ, બેનની જે ફરિયાદ છે ભોગ બનનારની, એના ઉપર કાર્યવાહી કરવામાં ખૂબ જ સખત કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા તમામ પાસાઓને લઈને વિગતવાર ઇન્વેસ્ટિગેશન કરવામાં આવી રહ્યું છે અને જે કોઈ પણ આ બનાવમાં સામેલ હશે એ તમામ વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી કરવામાં આવશે.
બેનને ક્યાં ક્યાં માર મારવામાં આવ્યો છે?
વિગતવાર ફરિયાદમાં બેને પોતાની ફરિયાદ આપેલી છે, તેમાં તેમને માર મારવામાં આવેલો છે, જેની ફરિયાદ લેવામાં આવી છે અને બેનની સારવાર કરવામાં આવી છે અને જે લોકો એમાં સામેલ હતા તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે.
Mahendra Solanki, Divyang news, Vadodara.